હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું Kathiyawadi camping vlogsમાં. અને મિત્રો, અમે જઈ રહ્યા છીએ પીપળે દર્શન કરવા માટે, જે તમને આગલા વિડીયોમાં બતાવ્યું એ જગ્યાએ અમે દર્શન કરવા અત્યારે જઈ રહ્યા છીએ. બિલ અમે અત્યારે તો અમે આવ્યા છીએ અત્યારે બિલખા, જે સેલૈયાનું ધામ છે અને અહીંયા સેલૈયાનું મંદિર પણ છે, જે તમને આગલા વિડીયોમાં જોયું. તો આગળ આપણે જઈએ અને જ્યાં ભગવાન સાધુ બનીને બેઠા હતા ત્યાં એના પગના નિશાન છે, તો આપણે એ પણ એના પગના નિશાન જોવા જઈશું અને ત્યાંની જગ્યા તમને બતાવું કે કે ભગવાન કઈ જગ્યાએ બેઠા હતા અને નિશાન દર્શન પણ કરાવીશ. તો ચાલો આપણે જઈએ અને વિડીયો જોતા રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ એ જગ્યા છે જ્યાં ભગવાન સાધુના રૂપમાં આવ્યા હતા અને એને લેવા માટે આવ્યા હતા કે એનો પ્રણ હતો કે સાધુને જમાડ્યા વગર એને જમવાનું નહીં, એવો એનો પ્રણ હતો.
શેઠ સંઘાણ.
તો આપણે જોઈએ અહીંયા એના નિશાન છે અને આ પીપળો પણ છે અહીંયા, અને એક આ મંદિર છે પ્રાચીન, એના વિશે પણ આપણે થોડુંક કંઈક જાણીશું. તો મિત્રો, આ પ્રાચીન મંદિર છે, અહીંયા તમે જોઈ શકો છો ભોળાનાથનું મંદિર આવેલું છે અને મંદિર એકદમ જૂનું છે. આ બધા એના મંદિરો જૂના છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા ભોળાનાથનું મંદિર આવેલું છે. હર હર મહાદેવ મહાદેવ. મિત્રો, તમે જોઈ શકો છો આ જૂનું મંદિર છે અને આ આખું બાંધકામ જ મંદિરનું જૂનું છે. હવે આપણે આગળ જઈને જોઈશું. સામે પીપળો છે, તે પીપળે પણ જાશું અને જોઈએ અહીંયા કે નિશાન છે ભગવાનના, એ પણ ભગવાનના નિશાન પણ જોઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો જે જગ્યાએ ભગવાન પ્રસન્ન થયા હતા, અહીંયા સાધુના વેશમાં અહીંયા બેઠા હતા અને
શેઠ સંઘાણસા.
એને અહીંયા લેવા માટે આવ્યા હતા, તો એ તમે જોઈ શકો છો. અને આપણે આ અહીંયા એના પગના નિશાન પણ છે. તો મિત્રો, આ એ પીપળો છે અને આ બધી જગ્યા છે. તો મિત્રો, આપણે એક બાજુમાં નદી આવેલી છે, તળાવ, તળાવ પણ જોઈએ. મિત્રો, આ બિલખા ગામ અને નવા ગામની બાજુ, બિલખા ગામની બહાર નીકળતા આવે છે, અડધો કિલોમીટરની બાજુમાં જ છે. અને બિલખા ગામની બાજુમાં જ જગ્યા આવેલી છે જ્યાં બિલખા ગામમાં. અને આ પીપળો જે તમને હું બતાવી રહ્યો છું અત્યારે, મારી પાછળ જે દેખાય છે તમને પીપળો, ત્યાં ભગવાન પ્રસન્ન થયા હતા અને સાધુના વેશમાં બેઠા હતા. અને
શેઠ સંઘાણસા.
એ એને પોતાને પ્રણ હતો કે જમાડીને સાધુને જમાડીને જમવું, એટલે તે અહીંયા સાધુને લેવા માટે આવ્યા હતા. આ એ જગ્યા છે, તમે જોઈ શકો છો કે જ્યાં ભગવાન પહેલી વાર પ્રસન્ન થયા હતા. અને આ અહીંયા મંદિરને પાછળ જૂની મંદિરને બધું હજી એમને એમ છે, તમે જોઈ શકો છો. અને આ સામે તમને બતાવું મારી પાછળ આ નદી છે. તો આ પણ એક જૂનો વડલો છે, તમે જોઈ શકો છો. અને આ નદીની કાંઠે જ આવેલું છે. તો મિત્રો અહીંયા એક સુંદર જગ્યા છે અને મસ્ત જગ્યા છે, તમે જોઈ શકો છો ઝાડ ને. અને આ એ પીપળો છે જ્યાં ભગવાન પહેલી વાર ઉતર્યા હતા સાધુના વેશમાં, અને
શેઠ સંઘાણસા.
પોતે એને અહીંયા લેવા માટે આવી ગયા હતા. અને સેલૈયાનું ખાંડીને એનું જમવા જમવાનું તૈયાર કરેલું હતું સેલૈયાને એના પોતાના દીકરાને ખાંડીને. તો અને સેલૈયાના જે ભગવાનને પ્રતિ ભાવ સેલૈયાનો ભાવ હતો, એ ભાવમાં જોઈને ભગવાન પ્રસન્ન થઈ ગયા.
શેઠ સંઘાણસા.
અને હાલ આપણે કાલે જોયું એ મંદિર પણ તમે જોઈ શકો છો કેવું અંદર એ બધો ઇતિહાસ એની અંદર છે. તો મિત્રો આ બધા જૂના હજી મંદિરો છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ એક મહાદેવનું લિંગની સ્થાપના હોય એવું દેખાય છે તમને. આના વિશે મિત્રો મને જાજી તો કંઈ ખબર નથી, પણ જેટલું મને ખબર છે અને મને માહિતી મળે છે એ પ્રમાણે હું તમને બતાવું છું. જો આ બધી જૂની જૂની ડેરીઓ છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ મહાદેવની સ્થાપના કરેલી છે. અને અહીંયા પણ મિત્રો એક મહાદેવનું બીજું મંદિર છે. હે મહાદેવ મહાદેવ, જય ભોળાનાથ. મિત્રો મહાદેવના દર્શન કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. આ બહુ જૂના મંદિરો છે મિત્રો. તો અહીંયા બેથી ત્રણ મંદિર છે ભોળાનાથના. એક તો આ મંદિર છે અને એની બાજુ સેમ ટુ સેમ બાજુમાં બીજું પણ મંદિર છે જૂનું. અને નીચે અહીંયા ડેરી છે, ત્યાં પણ ભોળાનાથનું મંદિર છે. અને એની પાછળ જે છે ત્યાં પણ ભોળાનાથનું મંદિર છે. આ બધા ચાર પાંચ ડેરી કે મંદિર છે ને એ એમાં ભોળાનાથના મંદિરો ચાર પાંચ આટલામાં જ છે, બાજુ બાજુમાં જ. એક અહીંયા છે, એક અહીંયા છે, તમે જોઈ શકો છો, ને એક અહીંયા છે. આ બધા મંદિરો અહીંયા ભોળાનાથના મંદિરો વધારે છે. બાકી બીજી બધી ઘણી ડેરીઓ છે, પણ ડેરીઓની કંઈ ખબર નથી ત્યાં બીજા કયા ભગવાન છે, પણ જ્યાં બીજી ડેરીમાં બધે ભગવાન ભોળાનાથના જ છે. આ એક બીજી તમને ડેરી બતાવું. અહીંયા અહીંયા પણ એક ડેરી છે અને અહીંયા પાળીઓ છે, તમે જોઈ શકો છો. એક ડેરી છે, ત્રિશુળ છે, એટલે લગભગ માતાજીનું ડેરી હશે. અને બાજુમાં એના નીચે જો પગ પણ છે, પગલાં છાપેલા છે. તો મિત્રો આ તમે જોઈ શકો છો ને, આ બહુ જૂનું મંદિરની જગ્યા છે અહીંયા ક્યાંય અહીંયા. અને અહીંયા જ ભગવાન પ્રસન્ન થયા હતા,
શેઠ સંઘાણસા.
એને ભગવાનને લેવા માટે આવ્યા હતા એને ઘરે જમવા માટે, બિલખા ગામ. અને અહીંથી આમ સીધા જઈએ એટલે સામે બિલખા ગામ છે. અને જો તમે પાછળ પણ દેખાતું હશે એ છે ગિરનાર, આછું આછું દેખાતું હશે ગિરનાર છે, એની બાજુમાં જ આવેલું છે. તો મિત્રો જોયું ને તમે, એકદમ જૂની જગ્યા અને મારી લાઈફમાં, મારી જિંદગીમાં હું પહેલી વાર જ મારા દર્શન થયા એટલે બહુ મજા આવી. તો તમને જો દર્શન કરવાની મજા આવી હોય ને આવી જગ્યા વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે નીકળી રહ્યા છીએ આગળ, તો વીડિયો જોયા જોતા રહેજો અને સપોર્ટ આપતા રહેજો મિત્રો. ચાલો આપણે જઈએ આગળ. એ ભગવાન ભોળાનાથના જૂના મંદિરો હતા અને અહીંયા ભગવાન પ્રસન્ન થયા હતા પીપળા નીચે સાધુના વેશમાં. આપણે એ જગ્યા જોઈ. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અહીંયા વીડિયો આપણે પૂરો કરી. આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતા, જય ભોળાનાથ.